ચોખાના 100 દાણાના નિર્માણ માટે કેટલા અર્ધસૂત્રણ જરૂરી છે? તો અહીંયા આપણે 100 બીજના નિર્માણ માટે સૌપ્રથમ તો 100 અંડકોષની જરૂર પડે, એટલે 100 અંડકોષ બનાવવા માટે અર્ધીકરણ કરવા પડે અને એ જ રીતે 100 પરાગરજ બનાવવા માટે અર્ધીકરણ કરવા પડે. તો 100 અંડકોષ બનાવવા માટે કુલ કેટલા અર્ધીકરણની જરૂર છે? તો સામાન્ય રીતે એક દ્વિકીય કોષ જે મેગાસ્પોર મધર સેલ હોય છે એના અર્ધીકરણથી 4 મહાબીજાણુ બને છે, જેમાંથી 3 નાશ પામે છે અને એક જ સક્રિય રહે છે, અને એક સક્રિય રહે એમાંથી એક ભ્રૂણપુટ બને જેમાં અંડ પ્રસાધનની અંદર એક જ અંડકોષ હોય છે, એક અંડકોષ. તો જનરલી એવું કહી શકાય કે એક એમએમસીમાંથી એક અંડકોષ બને છે અને એક અર્ધીકરણ થાય છે. તો 100 અંડકોષના નિર્માણ માટે આપણે કુલ 100 વખત અર્ધીકરણ કરવું પડે. બીજી બાજુ આપણે જોઈએ કે 2N વાળો કોષ જે પોલન મધર સેલ છે પીએમસી, જેના અર્ધીકરણથી લઘુ બીજાણુ ચતુષ્ક બને છે અને એ શુષ્ક થવાથી 4 લઘુ બીજાણુ એટલે કે 4 પરાગરજ છૂટી પડે છે, જ્યારે એ ચારે ચાર પરાગરજ સક્રિય હોય છે. અહીંયા કહેવાય કે એક પોલન મધર સેલમાંથી 4 પરાગરજ બને છે, તો એના માટે કુલ 25 વખત અર્ધીકરણ કરવું પડે, એટલે 25 અર્ધીકરણથી 100 પરાગરજ બને. એક પીએમસીમાંથી 4, તો 25 પીએમસી પોલન મધર સેલ એમાંથી 100 પરાગરજ બનશે. તો કુલ અહીંયા આપણે અંડકોષ માટે 100 વાર અર્ધીકરણ કરવું પડે અને 100 પરાગરજ માટે આપણે 25 વખત અર્ધીકરણ કરવું પડે, એટલે કુલ 125 વાર અર્ધીકરણ જરૂરી બનશે. તો સાચો આન્સર છે 125.